ક્વેશ્ચન નંબર 4, સ્કેનેડિયમમાં છેલ્લો ઇલેક્ટ્રોન જે ભરાય છે તેના ચારે ક્વોન્ટમ આંકના મૂલ્ય કયા છે? હવે બેટા, સ્કેન્ડિયમ જેનો પરમાણુ ક્રમાંક તમને આપી દીધો છે 21, તો એની ઇલેક્ટ્રોન રચના થશે 1s2, 2s2, 2p6, 3s2, 3p6. તો જુઓ બેટા, અહીંયા સુધી તમારા 18 ઇલેક્ટ્રોન આવી જાય છે. હવે બેટા, એના પછી આવે છે બેટા પહેલાં 4s2 અને પછી બેટા છેલ્લો ઇલેક્ટ્રોન આવે છે 3d1માં. તો છેલ્લો ઇલેક્ટ્રોન 3d1માં આવે છે, તો એના માટે એન બરાબર 3 થશે. એના માટે ડી કક્ષક હોવાથી એલ બરાબર 2 થશે. એના માટે એમનું મૂલ્ય -2થી લઈ -1, 0, +1 કે +2 આવી શકે અને સ્પિન ક્વોન્ટમમાં કાં તો +1/2 કાં તો -1/2 પણ હોઈ શકે. તો જુઓ શાંતિથી, વિકલ્પ નંબર 1 ચેક કરીએ. જુઓ, 3 2 0 plus or minus 1/2, તો આ વિકલ્પ સાચો વિકલ્પ આવે છે. હજુ અન્ય વિકલ્પ પણ જોઈ લઈએ. 4 0 ખોટી વસ્તુ છે, 3 0 એ પણ ખોટી વસ્તુ છે અને 4 0 એ પણ ખોટી વસ્તુ છે. 3d હોવાથી સાચો વિકલ્પ આવશે વિકલ્પ નંબર 1.